નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના જંત્રાલમાં વિદેશી દારૂની રેલમછેલ, બુટલેગર ભયને ઘી કેળા, જ્યારે પોલીસના ખિસ્સા ગરમ. જંત્રાલ ગામમાં ચાલતા કમલેશના આ ઇંગ્લિશ દારૂના ધંધા ઉપર આવનારા દિવસોમાં શું એલસીબી ટીમ દ્વારા લગામ કસવામાં આવે તો નવાઈની વાત નહીં. જંત્રાલ જેવા વિકાસશીલ ગામમાં આ અસામાજિક પ્રવૃત્તિ લાંછનરૂપ હોય અને યુવાધનને બરબાદ કરનાર અને યુવાનના ભવિષ્યને બરબાદ કરનાર હોય તે તમામ વિગત ધ્યાને લઈ આવનારા દિવસોમાં કેટલાક જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત થાય અને આવેદનપત્ર પણ આપે તેમાં નવાઈની વાત નહીં. બહેન દીકરીઓના પરિવાર બરબાદ થઈ રહ્યા છે. રાસ આઉટ પોસ્ટના જમાદાર તથા પીએસઆઈ લાધવા સાહેબ હપ્તો લેવામાં પરમિશન આપવામાં મસ્ત છે. ગુજરાત સરકાર દ્વારા આવી નશાયુક્ત પ્રવૃત્તિને ડામવા માટે કડક કાયદાનો અમલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વિરસદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ કમલેશ નામનો બુટલેગર સ્થાનિક પોલીસની મિલીભગતથી પોતાનો ધંધો બિઝનેસ ચલાવે છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓને લીધે કેટલાક સારા પોલીસ કર્મચારીઓ બદનામ થઈ રહ્યા છે. જાગૃત નાગરિકોમાં ચર્ચા. ઇંગ્લિશ દારૂનો જથ્થો કયા બુટલેગર દ્વારા પૂરો પાડવામાં આવે છે અને કયા પોલીસ સ્ટેશનને કેટલો હપ્તો ચૂકવાય છે કે કયા પોલીસ અધિકારીના સપોર્ટથી દારૂનો જથ્થો આવે છે તેની વધુ વિસ્ફોટક માહિતી આવતા અંકમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. Reporter Lalabhai Kantibhai Parmar, News7India, Borsad.